હા મિત્રો, કેમ છો? તો મિત્રો એકદમ ભાઈ નોકરી જવાનો ટાઈમ થઈ ગયો છે, તો એકદમ ભાઈ નહીં ધોઈને તૈયાર થઈ ગયા, કપડાં પહેરવાના બાકી છે. અને મિત્રો તમે જુઓ તો ભાઈ એક બાજુ ટિફિન ભરાઈ રહ્યું છે, પણ ઉપર જોશો તો લાઇટ નથી, કારણ કે ભાઈ લાઇટનો કાપ છે આજે, કારણ કે હમણાં વાવાઝોડું આવ્યું હતું તો ઘણું બધું નુકસાન થયું છે. તો ભાઈ લાઇટનો રોજ કાપ હોય છે, તો ભાઈ સવારથી લાઇટ નથી તો ચાર વાગે આવવાની છે. તો ભાઈ તમે જુઓ છો ભાઈ, જે જૂના જમાનામાં હાથ પંખા રાખતા હતા એ પણ અમે રાખીએ છીએ, કારણ કે ભાઈ ગામડામાં રહેવાનું હોય તો લાઇટ ગમે ત્યારે જતી રહે તો ભાઈ એનો સહારો તો એ પણ રાખીએ છીએ. તમે જોઈ રહ્યા છો ભાઈ હેતલ થોડો થોડો વાયરો પણ નાખી રહી છે અને એક બાજુ ટિફિન પણ ભરાઈ રહ્યું છે. તો ભાઈ ગામડાની જિંદગી આ રીતની હોય, કારણ કે ભાઈ ગામડામાં તો જો એવું ના હોય કે ભાઈ કન્ટિન્યુ ચોવીસ કલાક વીજળી હોય, ઘણા પ્રોબ્લેમો હોય, ઝાડ હોય મોટા મોટા, વાયર તૂટી જાય તો ઘણું બધું નુકસાન થાય, તો આ બધું રહેવાનું. તો મિત્રો તમારે પણ એકદમ લાઇટ વગર ગામડામાં મજા લેવી હોય તો આવી જાઓ, ખરેખર ખૂબ મજા આવશે. શું કહેવું?
મજા.
<laughs> એટલે ભાઈ ખરેખર કાઠું પડી જાય હો, કોઈ મજા ના આવે, કારણ કે લાઇટ વગર અત્યારે તો આપણને ટેવ પડી ગઈ છે, કારણ કે ભાઈ લાઇટમાં જ રહેતા હોય, પંખા નીચે જ રહેતા હોય. ઘણા લોકો તો એસીમાં એસીમાં રહેતા હોય ઘેરે. આપણે નોકરીમાં તો એસીમાં રહીએ જ છીએ, પણ ઘેર એસી નથી, તો પંખા નીચે રહીએ તો આરી તકલીફ તો પડે છે, પણ શું કરીએ, કોઈ ઓપ્શન નહીં, ફરિયાદ કરવાથી કોઈ મતલબ નહીં. તો બસ બેઠા હતા, એકદમ ટિફિન ભરાઈ રહ્યું છે, નોકરી જવાની તૈયારી છે. તો આજનો વીડિયો અહીંયા સમાપ્ત. બાય.